આપ સૌને મારા સાદર પ્રણામ. આપ સૌનું આપણી આ ચેનલમાં હાર્દિક સ્વાગત છે. આજે વાત કરીશું જીવંતિકા માના વ્રતની. આ વ્રત દરેક સ્ત્રીઓ પોતાના બાળકોની રક્ષા માટે કરે છે. આ વ્રત શ્રાવણ માસના પ્રથમ શુક્રવારે થાય છે, પરંતુ જો કોઈ અડચણ હોય તો આખા શ્રાવણ માસમાં ગમે તે શુક્રવારે પણ થઈ શકે છે. જીવંતિકા એટલે મૃતને પણ સજીવન કરનારી દેવી. જીવંતિકા પણ પાર્વતી માતાનું જ એક સ્વરૂપ કહી શકાય. આ દિવસે પીળા વસ્ત્રો કે ઘરેણાં પહેરવા નહીં. સવારે વહેલા ઉઠી નાહી ધોઈને પવિત્ર થઈ માતા જીવંતિકાની પૂજા કરવી અને પોતાના બાળકનું રક્ષણ કરવા માટે માતાજીને પ્રાર્થના કરવી. ત્યારબાદ સાકર નાખેલો કંસાર માતાજીને ધરાવવો અને તે ધરાયેલા કંસારનું જ એક ટાણું ભોજન કરવું. આ વ્રત 9 વર્ષ સુધી કરવું. ત્યારબાદ આ વ્રતનું ઉજવણું કરવું. હવે આ વ્રતની કથા કરીશું. શ્રી ગણેશાય નમઃ. શ્રી જીવંતિકા માતાને નમઃ. પ્રાચીન કાળે સુશીલ કુમાર નામનો રાજા હતો. એની રાણીનું નામ સુલક્ષણા હતું, પરંતુ વિધાતાએ તેમને સંતાન સુખ આપ્યું ન હતું. એક દિવસ રાણીએ દાયણને નવજાત બાળક લઈ આવવાનું કહ્યું. દાયણ એક બ્રાહ્મણના ઘરમાંથી નવજાત બાળકને ઉઠાવી લાવી અને રાણીને આપ્યું. નગરમાં જાહેરાત થઈ કે રાણીબાને પુત્ર અવતર્યો છે. આખા નગરે આનંદ ઉલ્લાસ મનાવ્યો. બ્રાહ્મણીએ જીવંતિકા વ્રત કર્યું. આ વ્રતથી મા પ્રસન્ન થયા. હવે માતા જીવંતિકા પેલા રાજકુમારનું રક્ષણ કરવા લાગ્યા, કેમ કે એ મૂળ તો જીવંતિકા વ્રત કરનારી બ્રાહ્મણીનો જ પુત્ર હતો. સમય જતાં રાજકુમાર રાજા બન્યો. થોડા સમય પછી રાજકુમાર રાજા બનેલા મૃત પિતાજીનું શ્રાદ્ધ કરવા ગયાજી તરફ નીકળ્યો. રસ્તામાં તે એક વાણિયાને ત્યાં રોકાયો. વાણિયાને ત્યાં બાળક જન્મે 6 દિવસ થયા હતા. રાજકુમારનું રક્ષણ કરવા મા જીવંતિકા બારણે ઊભા રહેલા. તે સમયે શિશુના લેખ લખવા વિધાતા આવ્યા. તેમણે માતા જીવંતિકાને કહ્યું, હું બાળકના લેખ લખવા માટે આવી છું, જે કાલે ગુજરી જશે. માતાજીએ કહ્યું, જ્યાં મારા પગ પડે ત્યાં અમંગળ ક્યારેય ન થાય. તમારે બાળકનું દીર્ઘાયુષ્ય લખવું પડશે. વાણિયાએ બાળકને જીવતું જોયું. રાજકુમાર જવા નીકળ્યો ત્યારે વાણિયાએ ઘરે પુનઃ પધારવા આગ્રહ કર્યો. રાજકુમાર ઘણા સમય પછી પાછા ફરતા ફરી પેલા વાણિયાને ત્યાં રોકાયો. એ દિવસે પણ વાણિયાને ત્યાં ફરી બાળકનો જન્મ થયે 6 દિવસ થયા હતા. રાત્રે વિધાતા છઠ્ઠીના લેખ લખવા આવ્યા. જીવંતિકાએ તેમને તે બાળકનું દીર્ઘાયુષ્ય લખવા કહ્યું.
વિધાતાએ એ પ્રમાણે જ કર્યું. વિધાતાએ માને પૂછ્યું, "મા, તમે આ રાજકુમારનું રક્ષણ કેમ કરો છો?" માતાએ કહ્યું, "આ બાળકની માતા મારું વ્રત કરે છે અને શુક્રવારે ક્યારેય પીળા વસ્ત્રો પહેરતી નથી, તેથી હું તેનું રક્ષણ કરું છું." બીજા દિવસે રાજકુમારે રાણીમાને પૂછ્યું, "મા, તમે કયું વ્રત કરો છો?" માએ કહ્યું, "હું તો કોઈ વ્રત કરતી નથી." આ સાંભળી રાજકુમાર તો સમજી ગયા કે આ મારા સગી માતા નથી. તેથી પોતાની સગી માને શોધી કાઢવા માટે રાજકુમારે શ્રાવણના શુક્રવારે નગરજનોને જમણ આપ્યું. એક બ્રાહ્મણી પીળા વસ્ત્રો પહેરી આવી શકે તેમ ન હતી, કેમ કે તેણે પીળા વસ્ત્રો નહીં પહેરવાનું વ્રત લીધું છે. રાજાએ પીળા વસ્ત્રો પહેરીને આવવાનું કહ્યું હતું. રાજકુમારે બીજા રંગના વસ્ત્રો મોકલ્યા અને તે પહેરીને એ આવી. બંને મળતા બ્રાહ્મણીના થનમાંથી દૂધની સેર નીકળી અને રાજકુમારના મુખમાં પડી. એને ખાતરી થઈ કે આજ મારી સગી જનિતા છે. રાણીમાએ રાજકુમારને સાચી વાત જણાવી. એ બ્રાહ્મણીને ભેટી પડ્યો. તેને પોતાની સાથે જ મહેલમાં રાખી. આ રીતે વિખૂટા પડેલા મા અને પુત્ર મળી ગયા. સર્વત્ર આનંદ વ્યાપી ગયો. હે જીવંતિકા મા, તમે જેવા બ્રાહ્મણીને ફળ્યા તેવા તમારી વાર્તા લખનાર, વ્રત કરનાર, સાંભળનાર સર્વેને ફળજો અને સર્વેના બાળકોનું સદાય રક્ષણ કરજો. જીવંતિકા માતની જય. આગળના આવા વિડીયો જોવા માટે આપણી આ ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. આપણે સૌ હંમેશા ખુશ અને નિરોગી રહીએ તેવી પ્રભુના ચરણોમાં પ્રાર્થના.